જય ગુરુદેવ,
જય ગુરુદેવ, જય ગુરુદેવ બાબુ.
જય ગુરુદેવ.
બાપુ,
હા હા, બોલો બોલો.
ગોરખનાથ નો એક પ્રશ્ન હે.
હા,
શબ્દ ક્યાં હે?
હે,
શબ્દ.
હા,
શબ્દ એટલે એની પરથી સમજણ આપો શબ્દ.
ગોરખનાથનો પ્રશ્ન શબ્દ, આ તો શું તમે કહેવા માંગો છો?
કहाँ વહે શબ્દ એમ.
હે,
શબ્દ કहाँ વસે એમ ગોરખનાથ.
ઠીક, આ શબ્દ કહાં વસે?
હા.
હા, તો સારું, ધ્યાનથી સાંભળજો. ગોરખનાથનો આ પ્રશ્ન છે કે પૂરો પ્રશ્ન આ રીતે છે કે હે ગુરુજી, આ ગોરખનાથજી પ્રશ્ન કરે છે કે કહાં વસે મન, કહાં વસે પવન, કહાં વસે શબ્દ, કહાં વસે ચંદ્ર, કોણ સ્થાન યે તત રહે, સદગુરુ હમકો દિયો બતાય. બરાબર, આ રીતે આ પૂરો પ્રશ્ન છે. બરાબર, હવે આ ગોરખનાથનો જે પૂરો પ્રશ્ન છે, હે, તો કહેવાનો અર્થ શું છે? મતલબ કે આ મન ક્યાં વસે છે, બરાબર, અને આ પવન ક્યાં વસે છે, મતલબ પવનનો વાસ કઈ જગ્યાએ છે, મનનો વાસ કઈ જગ્યાએ છે, અને કહાં વસે શબ્દ, મતલબ આ શબ્દ ક્યાં વસે છે એમ આવું પૂછે છે. અને કહાં વસે ચંદ્ર, ચંદ્ર ક્યાં રહે છે, ક્યાં વસે છે, કોણ સ્થાન યે તત રહે, અને તત આ કયા સ્થાને રહે છે, સદગુરુ હમકો દિયો બતાય, મતલબ હે સદગુરુ અમને આ બતાવો, આવું કહે છે ગુરુ ગોરખનાથજી. બરાબર, મચ્છિન્દ્રનાથને પ્રશ્ન કરે છે. ત્યારે મચ્છિન્દ્રનાથ જવાબ આપતા કહે છે, હે અવધુ, હૃદય વસે મન, મન ક્યાં વસે છે? હૃદયમાં. હૃદયની અંદર શિવ પણ છે, શક્તિ પણ છે, સોહમ શબ્દ પણ છે, પ્રેમ પણ છે અને ભાવ પણ છે. અને આ શિવ શક્તિની અંદરથી જ મન પણ પ્રગટ થયેલું છે. મતલબ સોહમ એ શિવ અને શક્તિ બંને છે. સો એ શિવ છે અને હમ એ સુરતારૂપી શક્તિ છે, બરાબર? એટલે સોહમ શબ્દ પણ ત્યાં જ વસે અને એટલા માટે મન પણ ત્યાં જ વસે છે. અને મનમાંથી જેમ આપણને સાચો ભાવ પ્રગટ થાય, પ્રેમ પ્રગટ થાય, તો એ ક્યાંથી પ્રગટ થાય છે? હૃદયમાંથી. એટલે નથી આપણું મન ગડગડું થઈ જતું, ઘણા માણસો પ્રત્યે ભાવ પ્રેમ પ્રગટ થઈ જાય છે, તો એ મનમાંથી જ ભાવ પ્રેમ પ્રગટ થઈ જાય છે અને પછી મન સત્યના માર્ગે વળે છે. તો આ હૃદય વસે છે મન, શુદ્ધ ચૈતન્ય મન, જે મન મેલ રહિત છે, ત્યારે હૃદયમાં એનો વાસ થાય. બાકી બાયણે બાયણે ફરતું હોય જ ન થાય. પછી નાભી વસે પવન. નાભી જ્યાંથી આપણે શ્વાસોશ્વાસની ક્રિયા ચલાવીએ છીએ ત્યાં પવન વસે છે. નાભીમાં પવનનું મૂળ કેન્દ્રબિંદુ કહેવામાં આવ્યું છે, પણ અસલમાં તો એ પ્રાણનું જે સ્થાન છે એ હૃદયમાં જ છે. ત્યાં સોહમ શબ્દ પણ છે અને પ્રાણનું પણ સ્થાન હૃદયમાં જ છે, જેને અનાહત ચક્ર કહેવાય. અનાહત ચક્ર એ જ હૃદય, ત્યાં જ પ્રાણનું સ્થાન છે અને પ્રાણ એ સોહમ શબ્દ આ શ્વાસોશ્વાસની ક્રિયાને ચલાવે છે. એટલા માટે પ્રાણ આ શ્વાસોશ્વાસની ક્રિયાને ચલાવે છે અને પ્રાણની અંદર સોહમ શબ્દ જે ચાલી રહ્યો છે એ સોહમ શબ્દ પણ એનું સ્થાન પણ હૃદયમાં જ છે, બરાબર? તો કહેવાનો અર્થ એવો જ છે, એક જ છે કે સોહમ શબ્દ જ પવનની અંદર ચાલી રહ્યો છે. પણ જ્યારે હૃદયમાંથી સાચો ભાવ પ્રેમ પ્રગટ થઈ જાય અને મન ત્યાં સ્થિર થાય શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર, જ્યાં નાભી પવન વસે ત્યાં નાભીએ મન સ્થિર કરો. નાભીએથી જે શ્વાસ ઉઠી રહ્યો છે અને પાછો અંદર બેસી રહ્યો છે, ત્યાં એ શ્વાસોશ્વાસની ક્રિયાની વચ્ચે જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે ત્યાં મનને જોડવાનું કહે છે. પણ નાભીમાં તમે ધ્યાન ધરી શકો છો, પણ અંદર આંખો બંધ કરીને અંદરના ભાગમાં જ્યાંથી શ્વાસ ઉઠી રહ્યો છે ત્યાં નાભીએ, બહારની આમ આંખો ખુલ્લી રાખીને બહાર નાભીમાં ધ્યાન ધરવાની જરૂર નથી, પણ આંતરિક, બરાબર? એટલે ત્યાંથી જે શ્વાસ આવન જાવન કરી રહ્યો છે ત્યાં ધ્યાન ધરવાની વાત કરે છે.
તો ત્યાં ધ્યાન ધરશો શ્વાસોશ્વાસની ક્રિયાની ઉપર, એટલે મન ધીરે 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 સ્થિર થતું જશે. પછી એ મન સ્થિર થાય એટલે પછી રૂપ વસે શબ્દ. હવે રૂપ એટલે શું થાય જોવું, જેમ કે શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ, બરાબર? તો શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધની અંદર રૂપ એટલે જોવું થાય, રૂપ એટલે આપણી આંખો થાય, જોવું થાય, બરાબર? રૂપ એટલે. પણ રૂપ વસે શબ્દ એટલે રૂપની અંદર શબ્દ વસે છે, જોવું થાય એટલે આંખો હારે આંખો મિલાવવાની વાત નથી એમ, આંખો હારે આંખો મિલાવીને જોવું હોય તો ધતિંગ છે, બરાબર? પણ રૂપ વસે મન, તો રૂપ એટલે જોવું થાય, મતલબ તમારું મન જે છે ત્યાં સ્થિર થઈ જાય. પછી જે સુરતા છે, ચિત્તરૂપી સુરતા, એ ત્યાં જોવે. હે, સુરત નિરત કહી છે ને આપણે, સુરતા નુરતા, તો નુરત નામ નિશાન ને સુરત નામ ધ્યાન. તો એ રૂપ એટલે જોવું થાય, તો સુરતા દ્વારા ત્યાં તમે જોવો, ક્યાં? નિશાન પર. હે, તો સુરતા અને નુરતા, હે, સુરત નુરત, તો એ જ છે, નુરત નામ નિશાન, સુરત નામ ધ્યાન. તો સુરતથી એ રૂપ એટલે ત્યાં જોવું, જેમ આપણે બાયણે આંખોથી રૂપથી જોઈએ છીએ, એમ અહીં ચિત્તરૂપી સુરતાથી ત્યાં જોવું. ક્યાં જોવાનું? જ્યાં શબ્દ વસી રહ્યો ત્યાં રૂપ વસે શબ્દ. તો એ રૂપ દ્વારા જોવો એટલે એ શબ્દ જ્યાં વસી રહ્યો છે એ જ સોહમ શબ્દ. શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર રૂપ વસે શબ્દ, એટલે એ શબ્દ અસલમાં તમારી સુરતાની અંદર જ વસે છે. રૂપ એટલે જોવું, પણ જ્યાં તમે જોવો છો એની અંદર જ સુરતામાં જ એ સોહમ શબ્દ વસી રહ્યો છે, પણ એને પ્રગટ કરવાનો છે. સુરતાને ત્યાં તમારે ધ્યાન ધરવાનું છે. હે, રૂપ એટલે જોવાથી કાંઈ શબ્દ ન પ્રગટ થાય, એ તો ધતિંગ છે, બરાબર? પછી કહે છે ગગન વસે ચંદ્ર. હવે ગગન એટલે જ્યાં ઈંગડા પિંગળા અને સૂક્ષ્મણાનું ત્રણેયનું મિલન સ્થાન છે, બરાબર? એને નીચેના સાઈડમાં બંને આંખો છે, બરાબર? એટલે આંખો સુધી ગગન કહેવામાં આવ્યું છે. આમ તો ત્રિકુટી સ્થાન સુધી સૂક્ષ્મણાની નીચે જે છે ને ઈંગડા પિંગળા, ત્યાં સુધી બધું ગગન જ કહેવાય છે. ગગન એટલે આ આકાશ, આકાશ એ જ શૂન્ય અવસ્થા છે, બરાબર? તો હવે ડાબી અને જમણી નાડી એ બે સમાન માત્રામાં થઈ જાય. ડાબીને ચંદ્ર કીધો છે ને જમણીને સૂર્ય પણ કહેવામાં આવ્યો છે, બરાબર? તો હવે આ ચંદ્ર અને સૂર્ય અસલમાં બહારની દૃષ્ટિએ ક્યાં વસે છે? એ ત્રિકુટી સ્થાનથી જરાક નીચે જ વસે છે ને.
બરાબર? તો હવે એ ગગનમાં ચંદ્ર વસે છે અને જે સૂર્ય પણ છે એ પણ ગગનમાં જ છે, બરાબર? તો આ એક એવી ગહન બાબત છે કે એ સોહમ શબ્દ સુધી પહોંચવા માટે હવે આગળનો રસ્તો બતાવે છે કે ગગન વસે ચંદ્ર, તો એ ચંદ્ર અને સૂર્ય બે આંખો એની ઉપર ત્રિકુટી સ્થાન આવેલું છે, ત્યાંથી ઈંગડા પિંગળાને એને ચંદ્ર સૂર્ય જ કહેવાય છે. એ બેથી સુરતા ઉપર ચડ્યા સોહમ શબ્દ, બરાબર? આ શબ્દ જ્યારે ઉપર ચડે છે એટલે ચંદ્રમામાં થઈ, ચંદ્રમા એટલે ઠંડી નાડી છે અને સૂર્ય એ ગરમ નાડી છે, બરાબર? તો જ્યારે મન આપણું શાંત થઈ જાય, ગગન વસે ચંદ્ર, એટલે જ્યારે મન શાંત થઈ જાય, કારણ કે શૂન્ય અવસ્થામાં આવી જાય, ગગન એ શૂન્ય અવસ્થાને કહેવાય છે. તો શૂન્ય અવસ્થામાં જ્યારે આપણું મન આવી જાય, સ્થિર થઈ જાય, સોહમ શબ્દની અંદરને ચિત્ત પણ ત્યાં જોડાઈ જાય, ચિત્તરૂપી સુરતા પણ ત્યાં જોડાઈ જાય, ત્યારે સૂક્ષ્મણાનું દ્વાર ખુલે અને એ સૂક્ષ્મણાના માર્ગે આ સોહમ શબ્દ ચડે અને ઉર્ધ્વ સ્થાન યે તત રહે. ઉર્ધ્વ સ્થાન એ જ દસમો દ્વાર. ઉર્ધ્વ એટલે ઉલટો, ઉર્ધ્વ એટલે ઊંધો એમ, ઉલટો ઉપર ચડો એમ. એને ઊંધમુખ કૂવો પણ કહેવામાં આવે છે, કારણ કે જેમ આપણે આ કૂવો હોય છે એ સીધો હોય છે અને આપણે ઉપરથી પાણી ખેંચતા હોય છે, પણ આ ઉર્ધ્વ સ્થાન જે બ્રહ્મરંધ્ર છે ત્યાં ઉપરથી નીચે આવી રહ્યું છે બધી શક્તિ, સુરતાન, આ ટોટલ વસ્તુ નીચે આવી રહ્યું છે, બરાબર? સમજીએ એમાં શોર્ટકટમાં બધું એમાં જ આવી રહ્યું છે. તો ઉર્ધ્વ સ્થાન એ તત રહે. ઉર્ધ્વ સ્થાન મતલબ ઉપરના સ્થાનમાં એકદમ બ્રહ્મરંધ્રની અંદર એ સ્થાનની અંદર એ તત રહે. તત મતલબ તે પોતે આત્મા ત્યાં રહે છે. ऐસા જ્ઞાન મચ્છેન્દ્ર કહે. આવી રીતનું આ જ્ઞાન ગુરુ ગોરખનાથને ગુરુ મચ્છિન્દ્રનાથે આપ્યું. તો ઉર્ધ્વ સ્થાનમાં જ્યાં તત મતલબ તે સ્વયં આત્માનું સ્થાન છે ત્યાં રહે છે, ત્યાં જવા માટે જે આપણે આગળ બધું કીધું સ્ટેપ બાય સ્ટેપ, એમ ડાબી જમણી નાડી સમાન માત્રામાં ચાલવા લાગે. ચંદ્ર સૂર્યથી પણ પછી ઉપર થાય છે. સૂક્ષ્મણાનો માર્ગ પકડી બંકનાળમાં થઈ અને બ્રહ્મરંધ્ર ઉર્ધ્વ સ્થાનની અંદર જે તત મતલબ તે સ્વયં આત્મા રહે છે એ ઘરે પહોંચવાની વાત છે. અને એ ઘરે પહોંચી જાય ત્યારે આ સુરતા, ચિત્રૂપી સુરતા જ્યારે સોહમ શબ્દમાં સમાણીને પછી સોહમ શબ્દ ઉપર ચડ્યો, બરાબર? એટલે સોહમ શબ્દની અંદર ગુરુ શિષ્ય બે છે, કારણ કે સોરૂપી શબ્દ એ ગુરુ છે અને હમરૂપી એ સુરતા છે. સો એ ગુરુ ને હમ એ સુરતા. આપણે કેટલી વાર કહી ગયા છીએ, સો એ અને પરમાત્મા કહે છે ને હમને આપણે આત્મા કહે છે. ઘણી વાર મેં આ પણ વાત કરી છે કે જે તું સો હમ, જે તમે છો એ જ હું છું, એ પણ આપણે વાત કરી છે. તો ચિત્રૂપી સુરતા એ સોહમ શબ્દમાં સમાઈ જાય એટલે ગુરુ શિષ્ય સાથે એકમેક થઈ ગયા. કોણ? ચિત્રૂપી સુરતા હમરૂપી સુરતા સો શબ્દમાં સમાણી, જે સોહમ શબ્દ છે એમાં, તો હમરૂપી સુરતા સો શબ્દમાં સમાઈ ગઈ એટલે સ્વયં સો એ ગુરુ સ્વરૂપ બની ગઈ. કારણ કે શિષ્યરૂપી સુરતા સ્વરૂપી ગુરુમાં સમાણી એટલે માત્ર ગુરુ થઈ, બરાબર? સુરતા એમાં સમાઈ ગઈ એટલે સોહમ શબ્દ રહ્યો, ખાલી સોહમ કયો કે સો રહ્યો. એ પછી ઉર્ધ્વ સ્થાનમાં પહોંચે આત્મ અવસ્થાની અંદર એ લય થઈ જાય એટલે ગુરુ શિષ્ય નથી રહેતા. અને રૂપ વસે શબ્દ. હવે રૂપ એ આતમ રૂપ, રૂપ એટલે પ્રકાશ પણ થાય, જોવું પણ થાય, એટલે પ્રકાશ હી પ્રકાશ જે આત્મનું સ્વરૂપ છે એની અંદરથી શબ્દ વસે, રૂપ વસે શબ્દ, એની અંદર આ શબ્દ વસે છે. કયો શબ્દ? સોહમ. આપણે ઘણા ઓડિયોમાં કહી ચૂક્યા છે કે આત્મા પ્રકાશ હી પ્રકાશ છે અને એ પ્રકાશની અંદરથી આ સોહમ શબ્દ પ્રગટ થાય છે. સોહમ એ પણ આત્મા છે અને પ્રકાશ એ પ્રકાશ એ પણ આત્મા છે, પણ એ પ્રકાશમાંથી જ આ શબ્દ પ્રગટ થાય છે, બરાબર? તો આ જ રીતે સમજવાનું છે. તો હવે વાણીને વિરામ આપું છું, બરાબર? તો બોલો પ્રેમથી ગુરુ ગોરખનાથની જય, ગુરુ મચ્છિન્દ્રનાથની જય, સત્ય સનાતન ધર્મની જય.